તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે ઘરે હો, ટીવી જોતા હો, કોઈ કામ કરતા હો અને અચાનક ઘરે દીપડો આવી જાય તો તમને કેવી ફિલિંગ આવે? આવું જ મિત્રો કંઈક આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે વ્યક્તિ કંઈક કામ કરી રહ્યો હોય તે દરમિયાન અચાનક એમના ઘરની બહાર દીપડો આવી જાય છે અને આ વ્યક્તિ તેમનું શૂટિંગ કરવાનું ચાલુ કરે છે. દીપડાને જેવી જ ખબર પડે છે કે કોઈ વ્યક્તિ ત્યાં ઊભો છે તો તરત જ મિત્રો એમની સામે તે એક ધારો જોઈ રહે છે અને ઘણી બધી વાર જોયા પછી ત્યાર પછી એ દીપડો છે ત્યાં થોડીક ઘરની આજુબાજુ લટાર મારીને ચાલ્યો જાય છે. મિત્રો, આ વીડિયો ક્યાંનો છે એ તો ખ્યાલ નથી, પરંતુ અત્યારે સોશિયલ મીડિયા પર આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વીડિયો પરથી જોતા તો લાગે છે કે આ ગીર વિસ્તારનો વીડિયો હોઈ શકે છે, પરંતુ મિત્રો એની પુષ્ટિ નથી કે આ વીડિયો ક્યાંનો છે, પરંતુ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે આ વીડિયો વિશે શું કહેશો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.